સંભારી પૂરવની પ્રીત રચ્યું રમણ તે તેની રીત. શ્રી ગોપેન્દ્રજીએ પ્રાગટ્ય લઈને પૂરવની પ્રીત રીતના સર્વલીલા પ્રસંગોને સંભાળીને તે પ્રમાણે રમણ લીલા કરવાની ઈચ્છા કરી છે. એટલે કે ઠાકોરજીએ સંભાળી સંભાળીને વચન પૂરું કર્યું છે. કેમ કે જીવને તો ખબર ન હોય ને, જીવ તો કેટલું બધું કેરી ફોરવર્ડ લઈ લઈને આવતું હોય, જીવને શું યાદ હોય? એટલે ઠાકોરજીએ બધાને સંભાળી સંભાળીને લીલા રમણ કરવાની ઈચ્છા કરી કે મેં વચન આપ્યું છે ભાઈ, મેં વચન આપ્યું છે. લીલાત્મક પુષ્ટિ પુરુષોત્તમને લીલા રમણ કરવાનું મુખ્ય કારણ પોતાના સ્વરૂપની સ્વરૂપનિષ્ઠા નિજજનોને કરાવવાનું જ હોય છે. અને તે લીલા પ્રકારનું દર્શન નિજજનો કરીને તે લીલાના ગુણગાન કરી તે લીલા રસમાં રસમગ્ન બની જાય છે. તે હેતુથી લીલા ચરિત્ર દેખાડે છે. જો પ્રભુ લીલા ચરિત્ર ન દેખાડે તો જીવને તે સ્વરૂપની પહેચાન કેવી રીતે થાય? ન જ થાય. આ તે ગુણગાન પણ કેમ કરી શકે? અને તે ગુણગાન પણ કેમ કરી શકે? એટલે કે ઠાકોરજીની લીલાની સમજણ ન પડી તો ગુણગાન પણ કેમ કરી શકાય? માટે લીલાત્મક પુષ્ટિ પુરુષોત્તમ નિજજનો ઉપર કૃપા કરવાના હેતુથી લીલારમણ પૂરવની પ્રીતને કારણે જે જે લીલાની અભિલાષા નિજજનને રહી છે તે સંભાળીને તે પ્રમાણે તેવા પ્રકારે તે લીલારમણ કરે છે અને પોતાના નિજજનોના મન મનોરથ પૂરા કરે છે. એટલે કે જે જીવને મનમાં જે લીલાનું અનુસંધાન છે કે જેવો ભાવ છે એ જીવના મનની યાદ કરી કરીને એ જીવને એવા જ લીલા રમણ કરાવે છે, એવું સમજાવે છે કે જેનો જેવો ભાવ હતો અને અધૂરો રહી ગયો ને એનો ભાવ પણ ઠાકોરજીએ યાદ રાખ્યો ને એવી લીલા એમની સાથે કરી. નિજજનોના મન મનોરથ પૂરા કરે છે કે આનો મનોરથ આવો હતો તો આજે આવો પૂરો કર્યો. એટલે કેટલું બધું યાદ રાખીને બધાના વચનો પૂરા કર્યા છે. તેવો પ્રસંગ એક આપે બાળ ચેષ્ટામાં દેખાડ્યો. જે પ્રસંગની અભિલાષા માતા સત્યભામાજીના મનમાં હતી તે પ્રસંગ હતો પૂર્વના મોતી વાવ્યાનો. તે પ્રસંગને સંભાળીને તેવા પ્રકારે લીલા ચરિત્ર દેખાડી માતા સત્યભામાજીનો મન મનોરથ પૂર્ણ કર્યો. તે નીચેના બાલ લીલાના પ્રસંગથી જોઈએ. પૂરવની પ્રીત રીતને સંભાળીને તે પ્રમાણે લીલા કરવાની ઈચ્છા કરી. પ્રભુ શ્રી ગોપાલલાલજીના આંગણામાં શ્રી ગોપેન્દ્રજી અનેક પ્રકારની બાલચેષ્ટાની લીલા નિત્ય નૂતન નૂતન કરી રહ્યા છે અને પોતાના પુષ્ટિ સ્વરૂપની સ્વરૂપનિષ્ઠા બાલલીલાના પ્રસંગોથી નિજદાસને તથા સમગ્ર વ્રજવાસી, ગોકુલવાસી તથા સમગ્ર વલ્લભકુળને કરાવે છે. પૂરવની પ્રીત રીતને સંભાળીને સર્વલીલા કરે છે.
આ હતું ગુણરસ ગ્રંથમાંથી હાકલનો ભાવાર્થ, ગુણરસ ગ્રંથ પુસ્તકમાંથી. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.